નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં નોનવેજની દુકાનો અને રેસ્ટોરન્ટમાં ફૂડ સેફટી વિભાગ અને SOG પોલીસ દ્વારા ખાદ્ય પદાર્થોની ચેકિંગ કરવામાં આવી, સાથે જ સલાહ સૂચનો પણ આપવામાં આવ્યા. ગૌમાંસના સમોસા પકડાયા બાદ હવે ચેકિંગ. વડોદરામાં કબાબ સમોસા વેચતી રેસ્ટોરન્ટ, લારીઓ, ઢાબા પર ફૂડ વિભાગની તપાસ. નવ નમૂના લઈને લેબમાં મોકલવામાં આવ્યા. વડોદરાના પાણીગેટ છીપવાડના એક રહેણાંક મકાનમાંથી ગૌમાંસ, સમોસાનો માવો સહિત ત્રણસો છવ્વીસ કિલો જથ્થો મળી આવ્યા બાદ પાલિકા અને એસઓજીની ટીમ સફાળી જાગી છે. પાલિકાની ફૂડ વિભાગ ટીમ અને પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં કબાબ સમોસા વેચતા વેપારીઓને ત્યાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન સમોસાનો માવો, કબાબ અને સમોસાના નવ જેટલા નમૂના લઈને લેબોરેટરી તપાસ માટે મોકલી આપવામાં આવ્યા. કહી શકાય કે શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં ગૌમાંસના સમોસા પકડાયા બાદ પોલીસ અને ફૂડ વિભાગની ટીમો દોડતી થઈ છે. શહેરના તાંદલજા, ન્યાય મંદિર, માંડવી, પાણીગેટ, આયુર્વેદિક ત્રણ રસ્તા અને હરણખાના રોડ સહિતના વિસ્તારોમાં આવેલી કબાબ સમોસાની રેસ્ટોરન્ટ, લારીઓ અને ઢાબા ઉપર પાલિકાને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. ચેકિંગની કામગીરી દરમિયાન વિવિધ નવ જેટલા નમૂના લેવામાં આવ્યા. જોકે આ પ્રકારની પ્રવૃત્તિઓને રોકવા માટે અગાઉથી કોઈ તપાસ કરવામાં આવતી ન હતી. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
અ, તાંદલજા વિસ્તારમાં નોનવેજ અ, ની જે પણ રેસ્ટોરન્ટ, નાની ફૂડ વેન્ડિંગ એસ્ટાબ્લિશમેન્ટ, એ બધામાં અ, અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમાં ખોરાક શાખાની ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ છે તથા એસઓજીની ટીમ છે, એ બંનેની સંયુક્ત કામગીરી કરવામાં આવી રહી છે.
હાલમાં હમણાં રમજાન માસ આખો મહિનો પૂરો થયો, તમે આજે અ, છેલ્લા દિવસે આવ્યા છો. અ, કઈ રીતે અહીંયા હોટલોમાં કઈ રીતે તમે ચેકિંગ કરી રહ્યા છો? શું શું ચેક કરવામાં આવે છે?
કલર, હાઇજેનિક કન્ડિશન એ બધું ચેક કરવામાં આવી રહ્યું છે.
અત્યારે કંઈક એવું શંકાસ્પદ જથ્થો એવું કંઈક મળ્યું છે?
અ, શંકાસ્પદ નહીં, જ્યાં જ્યાં કલરને યુઝ કરે છે ત્યાં નમૂના પણ લીધા છે. કલર યુઝ નહીં કરવાની એમને તાકીદ આપવામાં આવી છે અને હાઇજેનિક કન્ડિશન બાબતે જે કોઈ પણ જરૂરી સૂચનાઓ છે એમને આપવામાં આવી છે.
શું નામ આપનું મેડમ?
આર એચ શેઠ.
થોડા દિવસો પહેલાં પાણીગેટ વિસ્તારમાંથી અ, રેસ્ટોરન્ટમાં સમોસામાંથી ગૌમાંસની હાજરી મળી આવે, તેથી અમે SOG અને ફૂડ એન્ડ ડ્રગ્સવાળાની ટીમને સાથે રાખી દરેક રેસ્ટોરન્ટના લારીઓ પર સઘન ચેકિંગ ચાલુ કર્યું છે.
આજે આજે કયા વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું છે અને અહીંયા
અને આજે JP JP road J P road police station વિસ્તારમાં પાછળ આવેલા તાંદલજા રોડ ઉપર અ, ચેકિંગ હાથ ધરવામાં આવે. દસથી પંદર રેસ્ટોરન્ટોમાં ચેક કર્યા, તેમાંથી થોડા નમૂનાઓ બી લેવામાં આવ્યા છે અને ફૂડ એન્ડ ડ્રગ્સને સાથે રાખી અને એમને મોકલી આપેલા છે નમૂનાઓ અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
શું નામ આપનું?
મારો પીએ પીએસઆઈ પીઆર બાંગા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.